અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત SVP હોસ્પિટલના લોન્ડ્રી વિભાગમાં સવારે 9:15 વાગ્યાના સુમારે અચાનક આગ ફાટી નીકળતા અફડાતફડી મચી ગઈ હતી. સદનસીબે ફાયર બ્રિગેડના 3 ફાયર ફાઇટરે પહોંચી અને સમયસર આગ પર કાબૂ મેળવી લેતા મોટી હોનારત ટળી છે. આવી જ બીજી ઘટના જયપુરની SMS Sawai માનસિંહ હોસ્પિટલમાં ગઈ રાતના 11:15 વાગ્યાના સુમારે બની હતી, જેમાં ટ્રોમા સેન્ટરના ICUમાં 3 મહિલાઓ સહિત 8 દર્દીઓના કમકમાટીભર્યા મૃત્યુ નિપજ્યા છે. આજે આપણે આ બાબત ઉપર ચર્ચા કરીશું. નમસ્કાર, આપનું TGNમાં પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર આપને યોગ્ય લાગે તે કોમેન્ટ પણ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરશો જ, એવી અમારી આગ્રહભરી વિનંતી છે. પહેલાં વાત કરીએ જયપુરની SMS હોસ્પિટલની. જયપુરની SMS હોસ્પિટલના ટ્રોમાના ICU સેન્ટરમાં ગઈ રાતના લગભગ 11:20 આસપાસના સમયમાં દર્દીના સગાવાલાઓએ થોડા ધુમાડા જોયા હતા અને તેમણે વોર્ડ બોર્ડ સહિતના સ્ટાફને આ અંગે ફરિયાદ પણ કરી હતી, પરંતુ એ લોકોએ આ બાબતને ગંભીરતાથી લીધી ન હતી. થોડી જ વારમાં ધુમાડા નીકળતા હતા તે પ્લાસ્ટિકની પાઇપ પીગળી અને તૂટી પડી હતી અને પછી તુરત જ આગે દેખા દીધા હતા. દર્દીના સગાવાલાઓ છે એ બહાર નીકળી ગયા હતા અને ત્યારબાદ કેટલાક દર્દીઓના દાઝી જવાથી અને કેટલાક દર્દીઓના ગુંગળામણને કારણે કરુણ મૃત્યુ નિપજ્યા હતા. હવે આ જે ઘટના બની રાતના એ સમયે ત્યાં ફાયર ફાઇટર આવી ગયું અને ત્યારબાદ બાકીના દર્દીઓને એમના પલંગ સહિત ઉચકી અને શેરીઓમાં ગોઠવી દીધા હતા અને ત્યારબાદ સમગ્ર સ્થિતિને કાબૂમાં લેવા માટેનો પ્રયાસ હાથ ધર્યો હતો. જ્યારે ફાયર ફાઇટર ત્યાં પહોંચ્યું ત્યારે ICU ward આખો ધુમાડાથી ભરાઈ ગયેલો હતો, એટલી હદે કે ત્યાં કોઈ સાજો માણસ છે એ ગુંગળામણમાં જીવિત ના રહી શકે એ હદના ત્યાં ધુમાડા હતા. હવે જે હોસ્પિટલની ઓથોરિટી છે એમણે એમ કહ્યું હતું કે આ સમયે ICUમાં 11 દર્દીઓ હતા અને જે બાજુનું બીજું ICU છે એમાં 13 જેટલા દર્દીઓ સારવાર લઈ રહ્યા હતા. આમાંથી 8 દર્દીઓ છે એને એ લોકો બહાર ના લાવી શક્યા અને એમાં એ લોકોના મૃત્યુ થયા. ત્યારબાદ તો ત્યાંના જે મુખ્યમંત્રી છે ભજનલાલ શર્મા, પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત વગેરે પણ હોસ્પિટલ આજે પહોંચી ગયા હતા.
વડાપ્રધાને આ બાબતમાં એક્સ પર ટ્વીટ કરી અને દુઃખની લાગણી વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે રાજસ્થાનના જયપુરની હોસ્પિટલમાં લાગેલી આગથી જાનમાલનું નુકસાન ખૂબ જ દુઃખદ છે. જેમણે પ્રિયજનો ગુમાવ્યા છે તેઓને પ્રત્યે મારી સંવેદના છે અને જે ઘાયલ દર્દીઓ છે એ ઝડપથી સાજા થાય એવી પ્રાર્થના છે. આવું એમણે ટ્વીટ કર્યું છે. ગૃહમંત્રી અમિતભાઈએ પણ ટ્વીટ કરી અને આ અંગે સંવેદના વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે આ જે ઘટના છે એ અત્યંત ગંભીર અને પીડાદાયક છે, અત્યંત દુઃખદાયક છે. તેમણે આ અકસ્માતની જાણ થઈ ત્યારબાદ ચિત્તોડગઢ અને પ્રતાપગઢના તેમના કાર્યક્રમો છે એ પડતા મૂક્યા હતા. હોસ્પિટલની અંદર આગ લાગવાની ઘટના જ્યારે બને છે ત્યારે બહુ જ મોટી કરુણાંતિકા સર્જાય છે, કારણ કે દર્દી પોતે પોતાની નજર સામે મોતને જોતો હોય તો પણ એ ભાગી શકતો નથી. કોરોના કાળ દરમિયાન નવરંગપુરાની એક હોસ્પિટલના આઈસીયુમાં આવી જ આગ લાગી હતી અને દર્દીઓ જીવતા ભૂંજાઈ ગયા હતા. આગની બીજી ઘટના છે એ SVP હોસ્પિટલની છે. ત્યાં એક લોન્ડ્રી વિભાગ છે, જ્યાં શહેરની મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત તમામ હોસ્પિટલોના કપડાં અને બેડશીટ છે એ ધોવા માટે આવતા હોય છે. આ લોન્ડ્રી વિભાગની જે ડક છે અને ડકમાંથી જે ઇલેક્ટ્રિક વાયરો પસાર થાય છે એ ડકમાં આગ લાગી હતી અને આગની જાણ થતાં તરત જ ફાયર બ્રિગેડને બોલાવતા 3 ફાયર ફાઇટર આવી ગયા હતા. થોડીવાર દર્દીઓના સગાવાલોની આવજા બંધ કરી દેવામાં આવી હતી અને આ લોન્ડ્રી વિભાગ છે હોસ્પિટલથી થોડો અલાયદો હોવાથી બીજી મોટી દુર્ઘટના બનતા સદનસીબે અટકી ગઈ છે અને હવે જે ત્યાંના જે દર્દીઓ છે એ લોકો રાહતનો શ્વાસ લઈ રહ્યા છે. પરંતુ આ આખી બાબત છે એ એક તપાસનો વિષય છે, કારણ કે SVP હોસ્પિટલ એક નવી જ બંધાયેલી હોસ્પિટલ છે, 18 માળની હોસ્પિટલ છે, અદ્યતન છે, ત્યાંની સાધન સામગ્રી, એના બેડ્સ, તમામ બાબતો અદ્યતન છે. પરંતુ એનું બાંધકામથી માંડી અને તમામ બાબતો છે એ ઘણી બધી ઇન્ક્વાયરી માગી લે તેવી બાબતો છે, કારણ કે જાહેર બાંધકામમાં કેટલી ટકાવારી વહેંચાતી હોય છે સૌ કોઈને ખબર છે. જ્યારે આ હોસ્પિટલ શરૂ થઈ ત્યારે ફોલ સીલિંગ પડતા દર્દીઓમાં ભાગદોડ થઈ ગઈ હતી. બીજી વખતે વોર્ડની અંદર વરસાદથી પાણી ભરાઈ ગયું હતું. ત્રીજી જે ઘટના બની એ આ ઘટના બની છે કે આગ લાગતા મોટી હોનારત ટળી. એટલે એસવીપીનું જે બિલ્ડિંગ બંધાયું છે એ બાબત ચોક્કસપણે વિજિલન્સ તપાસનો વિષય છે. અમદાવાદની વાત કરીએ તો હમણાં થોડા સમય પહેલાં થાંભલામાંથી કરંટ આવતા એક દંપતી સહિત 3 લોકોના મૃત્યુ થયા હતા. એક યુવાનનું વરસાદ દરમિયાન થયું, જ્યારે ખાડો તારવી અને સ્કૂટર ચલાવવા જતાં દંપતીનું મૃત્યુ થયું. અને ત્યારબાદ તપાસમાં એવું માલુમ પડ્યું કે થાંભલામાં જે વાયરો નાખવામાં આવ્યા છે હલકી ગુણવત્તાના છે. એટલે એસવીપીમાં પણ આ તપાસ થવી જોઈએ કે જેને કોન્ટ્રાક્ટ અપાયો હતો એને હલકી ગુણવત્તાના વાયરો તો નથી વાપર્યા ને, કારણ કે લોન્ડ્રીની મશીનરી છે એ અદ્યતન મશીનરી છે, એ પણ નવી છે અને જે વાયરિંગ છે એ પણ નવું છે, તો પછી આગ કેમ, એ સૌથી મોટો સવાલ છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ આ બાબતને ગંભીરતાથી લઈ તપાસ કરશે એવી અપેક્ષા છે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.